મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ગુજરાતી કાઠિયાવાડી રેસીપી. તો ઉત્તમપા બનાવશું આપણે, ઉત્તમપા. તો આપણે કોબી લીધી છે, આ એક બટેટું લીધું છે આપણે, અને સાલ પણ ઉકેડી લીધી છે, અને આ એક ડુંગળી લીધી છે, અને આ એક કપ રવો લીધો છે, આ ટમેટું લીધું છે એક સુધારી, આ આદુ અને મરચીની પેસ્ટ છે, આ મીઠું લીધું છે આપણે અડધી ચમચી, આ ધાણા છે લીલા, અને આ ગરમ મસાલો છે, અને આ તેલ છે આપણે આ ઉત્તમપા બનાવવા માટે, અને પાણી જોઈશે આપણે આ ખીરું કરવા માટે. તો આપણે હવે આને ખમણી લેશું, આ બટેટું, કોબી અને ડુંગળી. તો આપણે આ એક ખમણી લીધી છે, તો આમાં આપણે ખમણી લેશું. તો કોબી, બટેટું અને ડુંગળી આપણે આ બધું ખમણી લીધું છે. તો આ રવો છે એમાં આપણે આ નાખશું. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ આદુ ને મરચી છે એ નાખી દઈશું આપણે. આમાં આપણે ટમેટા નાખશું થોડાક, અને આ લીલા ધાણા નાખશું, અને આ ગરમ મસાલો નાખશું. આમાં આપણે પાણી નાખશું. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. તો આપણે આ ખીરું બની ગયું છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. અને આ લોઢી મૂકશું. તો આપણે આમાં તેલ નાખશું. ને આ આપણે ખીરું નાખશું. હવે આપણે આ ફરતું તેલ નાખશું.
હવે આપણે આને ઊંધો નાખશું. આપણે આમાં તેલ નાખશું. તો આ સડી ગયો છે, આપણે આને કાઢી લઈશું બહાર. તો આપણે હવે બનાવી લઈશું બધાય. તો આપણે આ બની ગયા છે, તો ગેસ બંધ કરશું ને આને આપણે કાઢી લઈશું બહાર. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ દહીં સર્વ કરશું. દહીં અને ઉત્તપા પણ બહુ સરસ લાગે છે ખાવામાં એમ. અને આ કેરીનું અથાણું છે, એ પણ આપણે સર્વ કરશું. અને આ ઉત્તપા સર્વ કરશું. તૈયાર છે આપણા ઉત્તપા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ઉત્તપા.